હાલ તપાસ ચાલી રહી છે ત્યારે આ મામલે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસીરિયાએ આચાર્યને તાત્કાલિક આદેશ આપવામાં આવ્યા છે આ સાથે જ એસીબીમાં પણ કેસ કરવામાં આવશે ઓકે રોલ સર નમસ્તે આજે સુરતમાં અને અન્ય વિસ્તારની અંદર જે શિક્ષકો વધુમાં વધુ રજા પાડી ત્રણ ત્રણ મહિનાના છ છ મહિનાની રજાઓ પાડીને વિદેશ જઈ ત્યાં જોબ કરે ત્યાં બિઝનેસ કરે આવા જુજ ઉદાહરણો છે લાખો શિક્ષકો ગુજરાતમાં છે બધા જ લોકો બહુ સરસ રીતે પોતાનું કર્તવ્યને નિભાવી રહ્યા પણ આખા સુરતની અંદર બે જ શિક્ષકો આવા મળ્યા છે એનો મિનિંગ એવો નથી કે દરેક શિક્ષકો આવા છે આ શિક્ષકને મેં અત્યારે જ સુરતના સંજય શિક્ષક છે દુબઈ બિઝનેસ કરતો હતો અને અહીંયા શાળા રેડી રહેતી હતી એ કાયદાનો દુરુપયોગ કરી પોતાને મળેલા હકને દુરુપયોગ કરી છટક બારી શોધીને આ લોકો આ રીતનું એક ભ્રષ્ટાચાર ઉપરનું એક સ્ટેપ છે કારણ કે બાળકના વિદ્યા વિદ્યાર્થીના શિક્ષણ ઉપર આની અસર થતી તો એને સસ્પેન્ડ કરી દઈએ છીએ આખા વર્ષ દરમિયાન અમે જે અભિયાન ઉપાડ્યું હતું એમાં કુલ સાઠ આવા લોકો નીકળ્યા હતા જે વિદેશ જતા હતા તમામે તમામને બરતરફ કરી દેવાની ત્યારે પણ સૂચના આપી હતી ને હજી હજી ગુજરાતની અંદર આની દરેક જિલ્લા શિક્ષણ અધિકારીઓને તપાસ સોંપી દીધી છે લગભગ સંપૂર્ણપણે કોઈ જિલ્લાની અંદર આવું હવે બાકી નથી ત્યારે હું જ્યારે ઘણીવાર એક શિક્ષક ભૂલ કરે તો હજારો શિક્ષકો પર એની અસર નહીં થવી જોઈ કારણ કે નાના નાના ગામોમાં આ ગુરુજનો ખૂબ સારી મહેનત કરી રહ્યા છે એમને પણ હું અભિનંદન આપું છું અને આવો એકાલ દોકલ જે પોતાના સ્વાર્થ માટે તમામ વસ્તુ નેવે મૂકે છે ગરીબ બાળકોના શિક્ષણ અને સારામાં સારા પગાર લઈને જો આવું કરતા હોય તો એને માફ કરી ન શકાય અને જો એને રજાના પગાર લીધા હશે તો અમે એના પાસેથી વસૂલીશું અમે એસીબીમાં પણ કેસ કરવા માટે થતો હોય તો અધિકારીને સૂચના આપી છે અને

અને હવે એની ઉપર અમને કારણદર્સક નોટિસ આપી છે અને એમને જવાબ રજૂ કરવા માટે એમને તક આપી હતી ત્યારબાદ એમને રૂબરૂ સુનાવણી માટે પણ બોલાવ્યા હતા અને હાલમાં તેઓ મેડિકલ લીવ ઉપર છે એમનું કંઈ અકસ્માત કંઈ જવા મળ્યું છે અચ્છા સર વારંવાર દુબઈ જતા હતા કે વિદેશ પ્રવાસ જતા હતા ત્યારે એનઓસી લઈને જતા હતા અને એ બાબતે તમને કોઈ માહિતી હતી ખરી કોઈ પણ સરકારી કર્મચારી હોય વિદેશ પ્રવાસ જવા માટે એમણે ફરજિયાતપણે એનઓસી લેવાની હોય છે આ કિસ્સામાં એમણે એનઓસી મેળવેલ છે કે નથી મેળ મેળવેલ એની તપાસ ચાલી રહી છે પૂરા હોય એકત્રિત કરવામાં આવેલ છે અને તપાસની બાબત હોય એ હાલમાં વધુ તમે જણાવી નહીં શકો ટૂંક સમયમાં આ તપાસ પૂર્ણ થશે અને નિયમ અનુસાર જે કંઈ પણ શિક્ષાત્મક